હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 9:30 ને મારું ટિફિન રેડી થઈ ગયું છે. બસ જો, ટિફિન રેડી થઈ ગયું છે ને છાશ ને કાચો. હવે ટિફિન પેક કરી લઈશ ને જો મારું રૂટીન કામ, બસ હવે મારું રૂટીન કામ છે એ સ્ટાર્ટ કરીશ. અને આજે બી થોડા ઘણા વ્લોગને શૂટ કરવા છે. જો હવે ટાઈમિંગ મળે તો, ટાઈમિંગ ઉપર ડિપેન્ડ છે. 10 તો ઓલરેડી વાગી જ ગયા છે. મને એમ કે 9:30 થયા, પણ નહીં, 10માં 10ની વાર છે, એટલે 9:45ને માથે 5 થઈ ગઈ છે. તો ચલો, કામે વળગી જઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 11:30 ને મારે બધા વિડીયો શૂટ કરવા છે. તો કે ચલો, સ્ટાર્ટ કરી દઉં વિડીયો શૂટ કરવાનો. તો I think ચાર પાંચ તો વિડીયો શૂટ કરવા જ છે અને પછી મારે ચેવડો બનાવવો છે. તો ચલો, વિડીયો શૂટ કરી લઉં. પહેલાં તો આઈસ્ક્રીમનો કરવો છે, પછી કેન્ડીનો કરવો છે, કોલ્ડ કોફીનો કરવો છે અને એક આથણાનો કરવાનો છે. તો એટલા વિડીયો શૂટ મારે કરવાના છે. તો ચલો, ફટાફટ હવે હું વિડીયો શૂટ કરી લઉં ને પછી મળીએ. ફ્રેન્ડ્સ, તો મારે ત્રણ વિડીયો શૂટ થઈ ગયા ને જો મારા મિક્સરના હાલ. આ હું કરતી હતી ને તો ઉપરથી છે ને નીકળી જાય છે. જો, તો હવે રિપેરમાં દેવું છે, હવે આવશે ત્યારે ખબર પડશે. આવી રીતના મારા મિક્સરના હાલ થયા. હું પીસતી હતી ને તો આ નીકળી જાય છે ચકરી, ખબર નહીં હવે. ને પછી પીસીએ છીએ ને એટલે આ ચકરી છે ને એમને આમ ઓની સાથે કાં ચીપકી જાય અને કાં ફરતી નથી. તો મેં ત્રણ વિડીયો શૂટ કરેલા છે બસ. અને જો વાસણનો ગાહડો, આમ જો કેટલા વાસણ થયા છે. અહીંયા જુઓ છે ને આ બધા વાસણ. હવે ચેવડો બનાવવાનો, તો પેલા બધા વાસણ છે ને વોશ બેસમાં મૂકી દઈશ અને પછી ચેવડો બનાવવાનો સ્ટાર્ટ કરીશ. તો ચલો ફ્રેન્ડ્સ, ચેવડો બનાવીને પછી પેટ પૂજા કરી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે પોણો. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે પોણો અને બસ હવે મારે ચેવડો પણ બની ગયો. જો, ચેવડાનો જો ડબ્બો ભરી લીધો, ચેવડો ભરી લીધો, વાસણ પણ બધા ઉટકાઈ ગયા, ગાહડો એક વાસણ થયા. અને બસ હવે જમવાનું જો મેં તૈયાર કર્યું છે. રિસેન્ટલી જે બનાવેલો ચેવડો, ગુંદાનો સંભારો, પછી મુરબો, સેવ ટમેટાની સબ્જી, છાશ ઠંડી ઠંડી અને રોટી. હવે તો બસ હવે જમી લઉં અને આવી જાઓ બધા જમવા માટે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 5:15 અને હું છે એક વિડીયો ને મારું વ્રજ કુકમાં વિડીયો એડિટ કરવાનો હોય ને મૂકવાનો હોય આ ટાઈમે. તો બસ વ્રજ કુકિંગમાં સવારે તો મેં વિડીયો શૂટ કરેલા અને આગળના વિડીયો હતા તો મેં એડિટ કરીને અને વ્રજ કુક ચેનલમાં મેં રાખી દીધો. બસ હવે જો મારે થોડું ઘણું કામકાજ છે, પહેલાં નાસ્તો કરીશ 6, 6:15 બહાર જવાનો વિચાર છે, એટલે થોડું ઘણું બીજું કામ પેન્ડિંગ છે તો એક એ કામ કરી લઉં, કપડાં લઈ લઉં, સંકેલી લઉં અને બીજું ઘણું બધું છે. તો ચલો, એ પહેલાં ફટાફટ કામ કરી લઉં. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 6:45 અને બસ મારે હવે થોડું ઘણું કામકાજ બાકી છે તે પૂરું કરી દઉં.
તરબૂચની જે છાલ હોય છે આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પણ આજે એનો ઉપયોગ હું તમને બતાવીશ ફ્રેન્ડ્સ, જે બાળકોને અને આપણને ખૂબ જ બધાને ભાવે છે. તો ચલો આજે.